ચલાલામાં સેવા પખવાડિયામાં અંતર્ગત મેડિકલ કેમ્પ ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. દાન બાપુની જગ્યામાં લઘુ મહંત મહાવીર બાપુ, ભારત સરકાર દ્વારા સન્માનિત મહેશ મહેતા, જયરાજ વાળા, ભૈલુભાઈ વાળા, બિશુભાઈ માલા તેમજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ દ્વારા લાભ લેવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલના દર્દીઓની ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે મેડિકલ ઓફિસર રામોલિયા સહિતના અધિકારીઓ દ્વારા સારી કામગીરી કરતા ધારાસભ્ય દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
જી સાહેબ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે 17 તારીખથી બીજી તારીખ સુધી, 2 ઓક્ટોબર સુધી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી ગાંધીજીના જન્મજયંતિ સુધી, 2 ઓક્ટોબર સુધી જે સેવા પખવાડિયું આખું ઉજવી રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમ આજે સિવિલ હોસ્પિટલ મુકામે રાખેલ હતો. તમામ પ્રકારના દર્દીઓને અહીંયા સિવિલ હોસ્પિટલમાં જે કેમ્પ રાખ્યો છે અને કેમ્પમાં તમામ દર્દીઓની આજે સેવા અત્યારે શરૂ છે અને હોસ્પિટલની પણ મુલાકાત લીધી. આ કાર્યક્રમમાં અમારા દાન મહારાજની જગ્યાના લઘુમંત શ્રી મહાવીર બાપુ, અમારા ગાયત્રી ધામના સંસ્થાના વડા એવા માનની શ્રી મહેશભાઈ, અમારા નગરપાલિકાના પ્રમુખ માનની શ્રી ભૈલુભાઈ, પછી જયરાજભાઈ ઉપસ્થિત, પરેશભાઈ, અમારા બિશુભાઈ માલા ઉપસ્થિત, તમામ આગેવાનો સાથે આજે સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધેલી.
ઓકે સાહેબ.
અહેવાલ બિપિન રાઠોડ.